કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. ખેગાર ખેગાર, તે હાથે કરીને ઊંધું કર્યું છે. એવી ભૂખ લાગી છે ને જોરદાર. જો પેલા પૈસા આલ્યા હોત તો નાસ્તો કરવા મળોત. પૈસા તો મેં આલ્યા નહીં, હવે નાસ્તો ચોથી આલશે એ રહ્યા. અને રાત જાહે ભૂસા પેટે.
એ હરીજી, ઠંડી વધી નહીં?
ઓવે.
હા, તાર તમારો અભિક કેટલા રહ્યો?
મને શું ખબર હવે.
હમ આયો, આઈ ગયો.
ઓવે. એલ્યા, ચમ આટલી વાર કરી?
કાકા શેઠ જૂના ગંજમાં ગયો તો બધી લારીઓ હોય તો બંધ થઈ જતી.
એવું છે એમ? બરાબર. શું લાવ્યો કે?
લે બાપ, જો તો ખરા પેલા.
ખોલજો લ્યા. હવે મોઢું સારું કરો અને નાસ્તો બહાર કાઢો હેડો.
હા,
ઓવે.
મોઢું તો સારું જ છે અમારું,
કોણ કે છે?
ખાલી ઊંઘ આવી છે.
શું છે લે?
આ હું જનાવર બોલો હરીભાઈ? હા
હે?
હરીભાઈ,
હા?
આ અવાજ આખો નવો છે.
એ એ ઉભા થા લ્યા.
અરે ચાદર પડે.
કર્મ જતો રહો.
તું તું જા ઘરમાં જા.
તું ઘરમાં નહીં ચાલે. હા, હમણાંથી અવાજ આવે છે.
આ બાજુથી આવવાની.
ઓય હેડજો,
એ એ રીજી, ધોકો એટલે આવો,
હા લે, આગળ રહેજો.
ખાલી હાથે ના જવાય.
ઓવે.
ધોકું લઈ ધોકું લઈ. હા, જલ્દી લ્યા, કોક જનાવર ખતરનાક લાગે છે.
લ્યો એ ભૂપતજી, હળગતું લે હો ને, હળગાવશો કોક. લ્યો
હું શું કહું છું કે અલગ અલગ નહીં જાવું, બધા હંગા છે હેડો.
હા, બધા હારે હેડો, અવાજ ભયંકર લાગે છે.
હા હા, કોઈ ફાઇનલ નહીં થતું. જનાવર શું છે આ?
તમે આ બાદ હેડો ને, અવાજ હમણાંથી આવે છે.
હેડો.
હંગાત કરો કે.
હે હરીભાઈ, ખરેખર આ અવાજ રહ્યો ને ભયંકર જનાવરનો અવાજ છે.
હા,
આ દાડાઓથી આવો અવાજ કોઈ દાડો અભડેલો નહીં.
ઓવે લ્યા.
હરીજી, ઓયડી ચેડે છે.
હા, એટલે આ બાજથી આવે છે.
અરે આ બાજ બોલે છે.
હમણાંથી આવાજ
એટલે છોકરો એકલો છે.
હજુ જોજો ને પાછે પડશે.
હાથવી હાથવી લે લે તારી. હરીભાઈ, હમણાંથી આવે છે અવાજ.
લે શું છે આ?
ભૂપતજી, અવાજ આ બાજુથી આવે છે.
હા,
એટલે બાસ્કુજી હમણાંથી આવે છે.
એટલે નક્કી થતું નહીં કે અવાજ ચીમકાથી આવે છે.
અવાજ ગમે તે બાજુથી આવતો હોય, પણ હરીજી મને લાગે છે વાઘ આવી ગયો લાગે છે ઓટામાં.
હા,
બોલો.
અલ્યા ભાઈ સિંહ નો અવાજ છે. ગર્જના તો જોવો તમે.
અરે હરીજી, મેં વિડીયો જોયેલું છે, વાઘ આવું જ બોલતો હોય છે.
એમ
અલ્યા ભાઈ મેં સિંહ નો અવાજ હોભળેલો છે તેમ કહું છું.
એમ તો દીપડો આવું બોલે હો પાછું.
હવે
હવે તો બીક સોફેર થી આવે છે.
ચેતન રહેજો, બધા ચેતન રહેજો ને હંગાત રહેજો હો.
હા હા, હેડજો તમે, આપણે હમણાં જોતા હોય.
અલ્યા આભા ઘર ખોલીને બંધ ના કર દો.
ઓય,
હેડો.
લે તારી આ તઈને જઈ ગયા. લે અલે હરીબા, એ ભૂપતજી, અલે વાસ્કુજી, લે તારી જોજા. એ હરી, લે ચો મરી ગયો તું? હટ હટ હટ.
હરીજી, મોનો ના મોનો એડમ છે બોલો.
હા
વાત સાચી છે, એડા મોટ લાગે છે.
તમે મોનતા નતા, તમે આ બાજ લઈને આયા છો. હું નતો કેતો પેલા.
હરીભાઈ, હું શું કઉ છું, ના હોય તો અભિકને લઈ રહો અને વયથી હાડો, ઘર ભેગા થઈ જાવ ગોમો.
હા હા. ખેગાર છે, ખેગાર ખેગાર છે, ખેગાર છે. એ શું છે?
શું છે લે?
તમે ખેતરમાં હતા?
શું હતું?
શું હતું? શું હતું કેજો.
લે જેવું હતું લ્યા, ખતરનાક લ્યા.
શું હતું? જોયું તમે?
અરે આવું મારે તો નજર સામે જ બેઠું તું.
શું હતું? એટલે એક મિનિટ એક મિનિટ એક મિનિટ,
અરે ભાઈ
શું જનાવર હતું?
વફળો વફળો. શું જનાવર છે
વિચિત્ર હતું. વિચિત્ર એટલે આવું તો કોઈ દાડો મેં જોયું જ નહીં.
એવું?
તાણી યા મોટા મોટા દોત ગુંડી જેવા બરોબર, અને ચટીઓ મોટા મોટા, અને ઓછો તો આવડી ને આવડી.
હા,
હરીભાઈ અરે તમે જુઓ તો આમ પછી મને વાહે પડ્યું. હા મેં ચેવી પટ્ટી મારી. હા ભરાઈ ગયો મારતો.
એ બે શો નહીં લે,
અલ્યા એ
ગમે તે કરીને કાઢવું પડશે હોયથી.
અરે
હું શું કહું છું, એડમથી જ અવાજ આવે છે.
એ એડમ છે.
ખેગારજી
એડા હતું
હેડજો, જગ્યા બતાવજો.
હાડો બધા હારે ચાલ્યા.
ના હવે મારા નહીં આ બુજો.
અલ્યા હંગાથ આવે છે, મરશે તો બધા હંગાથ મરશે.
હારું હાડો હો બેઠા હોય કણી રે. હેડો આપણે હેડો.
ઓવે હેડો હેડો.
હે ખેગારજી, તમે એમ કમ્પ્લીટ બોલતે જોયું તું?
હા Complete complete.
હે હરીભાઈ, કીધું પેલા છોકરાને બહાર લાવી દો ને, એકલા નહીં ઊંઘાડો.
હા એવું, હેડો.
ઓય હેડજો.
એ અભા અભા બહાર આવતો રે. હે હે રંગા દે.
હે હરીભાઈ, કીધું આપણે બધાય ઓયડી પેહી ગયા હોત તો.
હા એટલે ભાઈ ના, એમ હાટે ઘરમાં ના પે હાય યાર.
અરે હરીભાઈ, આમ શાંતિથી રહેતા ફાવો તે આમ આજની રાત નીકળી જોત.
અલ્યા બેહો બાર છે બધી, હમતા જેમ નહીં તો તાણી
એ વાત સાચી છે.
ભૂખે બરોબરની લાગી છે.
નાસ્તો ખાવા દે લ્યા. ખાઈ ને તમે તારે ખાવું હોય તો. એ પેલું મકા ધોકું પડ્યું લાવી દે.
ભૂપતજી, આ બાદ લાવી દેજો, આ બાદ લાવી દો પેલી થેલી.
લે
જલ્દી ફટાફટ હો.
ખેગારજી તમે એ બાદ બેહો. તમે ભાગ નહીં આલ્યો,
અલ્યા ખાવા જો લ્યા, ભાગ નહીં આલ્યો,
તમારે નહીં ખાવાનું?
નહીં ખાવું કોઈ.
બધું બહાર કાઢી દો કી.
લેજો. જો ખેગારજી ખાવું હોય ને તો કઢી કાઢો. એ ખેગારજી
ખેગારજી તમે વધારે હાઈલાઈટ નહીં કર્યા? હે
ઓવે
તમારે ખાવું ખો નકી કોઈ નહીં, ઝઘડા ના કરો મહેરબાની કરીને.
તો પછી કાંઈ ખાઓ તાણે.
એટલે
હરીજી, કી બાજુથી અવાજ આવ્યો?
હા, આ બધી એ બધી. ઓય
હેડો લે, હેડે તું હમણાં તો
હરીજી, એ હરીજી, ઠેઠ નેળિયા બાજુથી અવાજ આવ્યો, બોલો.
એ તું હંગાત રહે. હા હા, તે ઠેઠ ઈકણ જાવું છે, પણ શું છે એ નક્કી કરવું છે.
જોવું પડે.
હો ફેર જોજો હો.
પૂરા થઈ
એટલે ખેગારજી, તમારે પાણી હુનું જાય છે.
હા, ચોકી જાતું મરી જવું છે લે.
હે
તાણી
વાત સાચી છે,
અલ્યા, પણ મશીન તો બંધ કરવું તું.
ચિયો જાય.
તમે
ના ભાઈ ના,
હેડ્યા તા પાણી વાળવા.
મેં તો નજરે જોયું છે.
ખેગારજી, બચી રાખજો હો.
વાત સાચી છે.
હા, તમે નજરે પડ્યું?
ના, અવાજ દોપડ્યો છે ખાલી.
નહીં પડ્યું? હા, સારું કરી નજરે નહીં પડ્યું તમને.
જો જો લ્યા, ખાડો છે.
જોજો ખેગારજી.
હે ખેકરજી, આપણે આ બાજુ આયા, અવાજ ઓછો ના થઈ ગયો?
હા
આ એ વાત સાચી હો.
મને તો એવું લાગે છે કે લહેર બાજુ જતું રહ્યું છે, બોલો.
એડમ જ લાગે છે લ્યા.
એય
એ
શું છે લ્યા? આ ધોકા લઈને બહાર નીકળ્યા છો ને આકોટો મેં કર્યો એટલે સમજ્યા આટલા?
હા ભરતજી,
અરે,
હા, હું તો ખેતરમાંથી આવું મારા.
તમે ચી બાજુથી આવો? ખેતરમાંથી આવો એમ?
હા,
કોઈ અવાજ સાંભળ્યો તમે
શેનો અવાજ?
કોઈ જનાવરનો?
કોઈ જંગલી જનાવર નો
ના, એવો અવાજ મેં તો કોઈ અભડ્યો નહીં.
અરે ભરતજી, ખતરનાક જનાવર કોક આવ્યું છે. આનો અવાજ એટલો ભયંકર છે ને એટલે ઊભું ટકાતું નહીં. બોલો હભળીને
અલ્યા ભૂંડ બીજા હશે
અરે ભૂંડ નહીં બાપા, આખો વિચિત્ર અવાજ છે આ તો.
એવું એમ?
હા,
મને લાગે છે વાઘ આવી ગયો છે જંગલમાંથી.
એટલે છૂટો નહીં પડી ગયો કે?
શીખર હવે શું કરવાનું તો ચા જાવ, કોઈ ખબર જ
વાઘ છે, દીપડો છે, હું છે
એમ નહીં,
હું કઉ છું, આપણે પોલીસને ફોન કરો.
પડતી નહીં. એક તો
વાપરો મારી વાત, પણ તમે ચો હેડ્યા?
ગોતવા માટે
ગોતવા નીકળ્યા છે ધોકા લઈ લઈને.
એવું છે?
તો
ઓવે
બરોબર બરોબર.
અરે ઢોરો હું ના ઉભા છે એટલે જોવું તો પડે કે તાણી.
હા, એ વાત સાચી હો.
આ નક્કી તો કરવું પડે કે તાણી.
હા,
નક્કી કરવું છે એમ ને?
હા,
ઓ એને નજરે પાડ્યું છે.
એવું એમ?
ઓવે
હે ખેગારજી, કેવું હતું?
ઓવે ભરતજી, સાચી વાત કરું તમને, મોટી મોટી ઓશો હતી, બે મોટા દોત હતા હરીભાઈ ભૂંડ જેવા, અને મોટા મોટા ઝટિયા હતા હો.
હમ હા,
અને અવાજ તો તમે હોભળ્યો છે ને?
મન ખબર છે, બધી ખબર છે.
હવે ખેગારજી, હું મૂર્ખા જેવી વાતો કરો છો?
ચમ
એ જનાવર નતું,
તો
તો
વાપરો તાણ.
એટલે
એ ભરતજી, બીવડન બીવડન ભલ ભલા બીવો વનથી તો.
એટલે બીવરાવા ફરો છો એમ?
ના ના, બીવરાવા નહીં ફરતા. અમારે છે ને ભૂંડ બહુ આવે છે, એટલે વાઘનો અવાજ લાગે ને એટલે અવાજ આપણે ભૂંડ બધા નાહી જાય કી.
એ વાત સાચી છે, પણ આજુબાજુમાં પોણતી ના બી હોય એની ઓર રાખજો.
હવે આપણે હોય કેનાલ છે, કયો રાતનો પાણી વાળવા આવશે? તાણી દાડે મશીન ચાલુ હોય છે બધા.
હા
કશો વાંધો નહીં, હેડો.
હા,
ઓહ તારી, ઓયના ખેતરમાં કોઈ દાડો ભૂંડ આવતો નહીં, કોઈ દાડો રોજ આવતા નહીં, તો ઓયને મને બીવરાવા માટે જ આવા નાટક કરે ને હરીભાઈ.
તમે શું લેવા બીવરાવી એર્યા?
અલ્યા ભાઈ, મારે રાતે પાણી વળતું હતું ને, એ બેન ખબર હતી, એ બે જણા મને ભેગા થયા હતા અને મેં બધી વાત કરી હતી, નાસ્તાની બધી વાત કરી હતી.
એવું છે?
ચમ નાસ્તાની?
હા
નાસ્તાની, તમે નાસ્તો નતો કરવાના,
હા,
ના ખેગારજી ના.
એ બધી વાત કરી હતી મેં.
આ નાટક હોય ને કો તો તમને બીવરાવા માટે કર્યો હોય, કો તો ભૂંડ હવાળવા માટે કર્યો હોય, કો તો જે મારા મનમાં વેમ છે એ માટે કર્યો હોય. હા, હેડો મારા હંગાત.
શાની વેમ? એ શાની વેમ?
અરે તમે હેડો, ખબર પડશે.
મને વગાડવાનું કીધું, ખાઈ ગયા ઘણું ખરું તો બેઠા બેઠા દોધ કાઢી પાછા.
તાણી
સારું કર્યું હોય એમ.
ખો હે
સમજાઈ કેવી આડિયા લાવ્યો હું?
જબરજસ્ત.
હા,
વાન તો આવું જ કરાય.
દારૂ કરતા સારું. શું કેવું?
દારૂ કરતા સારું. આપણે હાજા છે ને દારૂ પીધા વગરના, એટલે મારવાય નહીં આવે, સમજ્યા? હોમાય ના પડે એમ.
એમ તો હના હોમાં પડી જૂઠું બોલ્યા તા આપણે.
તાણી પછી દગો રાખશે એમ. વગાડો જોર જોરથી.
કોક કોક બોલાવો બોલાવો. હા,
આ બધું ચોથી લાયા?
મિલ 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 લાવ.
એ શું છે આ બધું?
શું છે લ્યા? હે,
હરીજી,
વગડાનો વિફરેલો વાઘ.
હમણાં
એ નહીં
નહીં, આ બધું શું છે?
આ તમને જોર આવ્યું તું?
હું કહું,
શું મુકવલ્યા? હે, આ બધા શું નાટક છે?
તમે અમન હોમાં ધચ્યા હતા અને અમે કીધું તું ને કે ભૂંડ આયા છે, આમ ભૂંડને બીવરાવા આ બધા ભૂંડ છે.
હા
આ ત્રણ
એ વિચારી વિચારીને બોલજો.
બસ હવે બોલવાનું આવતું નહીં. ઉએ દગો રાખ્યો છે લે. ઉએ તમને કહું હું,
હા તે રાશો થયો. શું કરી લેહો, શું કરી લેહો કો?
એટલે એક નાસ્તા ડકે થઈને લે.
હા, એટલે તમે તો ગુજા હાથ ઘાલતા જોર આવે છે, કોટા વાગી છે.
ઓવે
કીધું તું, તમે કીધું તું, તમે એવું કીધું તું.
અલા અલ્યા હત્તર દોન નું કીધું તું. હે, આ જુદી ચાણી તમે પૈસા ઊંધા પડ્યા કેજો.
અલે પણ વાતમાં શું છે?
હું કહું હું કહું અમે પેલી કેનાલ ઉપર હેડે આવતા હતા એટલે બાપડા ખેગારજી અમન ભેગા થયા. એટલે ખેગારજી અમન કીધું કે હરીભાઈને ભેગા થઈને બેઠા છે અને નાસ્તો મંગાવવાના છે, બરોબર? એટલે અમે ઓયકણ આયા, ઓયકણ આયા એટલે નાસ્તાની વાત ચાલતી હતી અને જેવા અમન જોયા એવી આખી વાત એને ફેવરી નાખી. અને અરે એવું કી ખબર છે, હવે હરીભાઈ મને ઊંઘ આવે છે, અમે હેડો. અને અરે હું કી મારે હવારે લોકે જવાનું છે, લોકે ઊભી કરી નાખી હોય એને તો, બરોબર? એટલે અમે ઓય રહીને હેડ્યા ને એટલે ભૂપતજીનું બાઈક આગળ પડ્યું તું, બરોબર? એટલે અરે ઈરા રસ્તે ના જા અને અળવા જા, એટલે અમને ખબર પડી કે ઓય એને પ્લાનિંગ બનાવ્યું છે. પછી અમે છે ને આરી પ્લાનિંગ બનાવ્યું.
એવું છે એમ?
હા,
હા હરીભાઈ, આ તમે ઓય નાસ્તો કરાયો હોત તો તમારું શું જોત?
હા
બોલો બોલો બોલો,
જો ભરતજી, તમે વેકણ આયા હોત ને તો અમે તમને નાસ્તો કરાવી જોત, પણ આ માણસો તમે આજે નાસ્તો ના કરાવો કે કાલે નાસ્તો ના કરાવો.
ચમ?
અલ્યા ઓયાનો કોઈ ઘેર ધડો નહીં કરતું, ગામમાં કોઈ ધડો નહીં કરતું, અને આ માણસો જેવા છે ખબર છે કે અમારું ખાઈ અને અમને જૂઠું બોલી લ્યા.
એટલે એટલા બધા અમે ખરાબ નહીં.
એ એટલે ખરાબ ના ઝઘડા ના આવે વાઘુજી, ભલા આદમી. તમારો ગામમાં કોઈ ધડો કરે છે? કોઈ વિશ્વાસ કરે છે તમારા બે જણાનો? હા, વાહમાં કોઈ તમારો વિશ્વાસ કરે છે? તો પછી અમે તમારો વિશ્વાસ ચોથી કરે, ચોથી તમને અમારા ભેગા નાસ્તો કરવા દે. અમારો નાસ્તો કરી અને પછી અમારી જ કાપવાની. હા, કે જો ભેગા થઈ છે ને હળવા ખર્ચા કરે છે, બેઠા બેઠા ખોય છે, એના કરતા તમારે ના ખવારું સારું ભલા આદમી. અને શરમ
આ ખાવા માટે કેટલા નાટક કર્યા છે, પણ કેટલા નાટક કર્યા છે ખાવા માટે ખાલી.
તાણી
જૂઠું બોલ્યા છો હરી, તમે જૂઠું બોલ્યા છો લ્યા.
હા તે બોલ્યા છે, શું કરી લે હો?
શું કરી લે હો નહીં કરીને બતાવ્યું. ઓય આખા ખેતરમાં તમે દોડતા હતા, ઓમથી ઓમ ને ઓમથી ઓમ. અને આર્યો આ તો બે વખત તો ઊંધોય પડ્યો તો એડમો.
એ ખરેખર એકી થાપે મોઢું ફેરવી નાખ્યો હમણાં હો લ્યા.
અને એ તમે શું કહેતા હતા?
એમ નહીં તમારા
એ મોટા મોટા દોસ્ત છે, મોટી મોટી વોશો છે, મોટા મોટા બાલ છે, અને ચેવો તો અવાજ છે. એ લે, આ શું હતું બધું? એ કે મેં તો નજરે જોયું છે, આ બધું જોયું હતું તમે?
તો તો એ રહ્યું ભૂંડ છે.
અલ્યા તમારો ભરમ હતો. ઓવે ખાલી બનાવટી કરી છે તમે.
એ કોના ઉપર બેઠા તમે?
મન મન પડતે જોયો તો તમે?
ઓવે
બે વાર પડ્યા તા, અંદરે પડ્યા તા.
ઓવે.
એટલે પણ આવા નાટક
જો ભૂમદાઈ, પહેલી વાત તો દોત ના કાઢો, તમે કોઈ સારું કામ નહીં કર્યું. મારા કાકાની શોગન, ઉંમરમાં મારથી મોટા છો ને કે થાપ ભેગા દોત પાડી નાખશો તમારા. હા,
એટલે
એટલે અરે
એટલે માપી રહેજો, કહી દીધું.
ના ના,
તમે કોઈ સારું કામ નહીં કર્યું લ્યા.
એ શાંતિ રાખો.
ઓવે
એટલે આ તો કેવું હતું ખબર,
વાત સાચી છે.
શું જેવું હતું લ્યા? ખાબે ઉછાળામાં આવે છે લગી રે દસમનો.
એટલે થોડું ખોટું લાગ્યું તું.
અરે
આ તો કઈ મસ્તી કરવાની રીત છે તમારી?
એ
એટલે કશો ઓવે.
અમે ફૂટેલું હતું જ. હા,
હા, માથે ફોડી નાખો, બંધ થઈ જાજો નક્કી.
ગળાની સોગંદ
અરે ખાવાનું એટલું બધું ગમતું હોય તો તમારા પૈસે ખોકી કઈને ના પાડી છે?
હાચું.
આ પડ્યા તમારા.
એટલે બધું
તમારા મુઠે નતા કઈ કહેતા? હે, તમારા મુઠે કીધું હોત કે હરીભાઈ ખેગારજી અમને કીધું છે કે તમે બધાને નાસ્તાનું આયોજન કર્યું છે, બરાબર, અમે તમને પૈસા આલો, અમારે નાસ્તો કરવો છે. તમારા મુઠેથી તમે બોલ્યા?
મારે આ મારે મારે
એટલે તમે પૈસાની વાત કરી?
શું કરો, વાત કરો.
હા,
પૈસાની વાત તમારા આગળ જે જે માણસોને કરી છે, તમે ચિયા દાડે પૈસાના વ્યવહારમાં ઉભા રહ્યા છો?
મારી વાત સાંભળો, બોલવામાં લોસા વાળશો નહીં. કેટલા માગો મારા જોડે, ફૂમતાઈ જોડે કેટલા માગો તમે? હા,
ચિયા દાડે પણ તમે કોઈને હાલ્યા છે લ્યા? આખા ગામમાં તમે દરજો, કોઈ તમને દસ રૂપિયા આલે તો મને કહેજો લ્યા.
એ એ
એક નંબરના અરે નારે ત્રણ જણા એક નંબરના લેટવા થઈ ગયા છે.
એ લેટવા છે, હાવ લેટવા છે, પણ અમારા પૈસેથી લાઈન ખસ.
ઓવે, બીજું કોઈ નહીં એમ.
કોઈ દાર તમારા ઘર કોઈનું પડાયું?
ભરતજી, આજની વાત નહીં, અમે ખાવાનું ગમે તે આયોજન કરો, બરાબર, દર ફેર પીન બગાડતા. આજે અલગ નાટક કર્યો હોય નહીં, આજ બીવરાયા અમન.
કેવા બીવાણા તમે?
માપે રહેજો લ્યા.
અરે ભાઈ, તમે આ એમણમ કાયા થાવો નહીં. એટલે તમાર કરતા તો પેલા સોવનજી અને વિક્રમસિંહ હોય વડીલાને કેવું કેવું ખવારે છે. એક દાડો લહણ પાક ખવારે છે, એક દાડો ડુંગળીયું ખવારે છે, કેવું કેવું ખવારે છે. અને તમે વડીલો થઈને વડીલાને ખવારતા નહીં.
તો તમે શીખો કે આ વડીલોને કોઈ દાડો કોઈને કોઈ ખવડાવ્યું છે લ્યા?
એ એ
હે, હેડો, તમારા તરફથી આયોજન રાખો, અમારે ખાવું છે.
અમે મોટા
શિયાળો આવી ગયો છે, તું એ ઠોઠા કો તો ગમે તે કોઈક વસ્તુ કરીને ખવડાવો. હે, લીલી હળદરનું શાક કરો, અમારે ખાવું છે.
એટલે એટલે તમે ખાવા ફરી જશો.
ઓ ખાવા ફરી ગયા છે, તમે ખવડાવો તો અમારે હોમે પડી ખાવું છે.
હાલ તો ખાવા તમે ફરી રહ્યા છો.
અમે ખવાર છે ખાહો ને.
હા, ખાઓ ખાઓ,
હા, ફૂમતાઈ ઝેર પડ્યું છે.
હા ખાવું છે. તમારામાં ઝેર ખવડાવવાની તાકાત હોય તો મારા કાકાની શોખીન મારે ઝેર ખાવું છે.
ના ના, આયોજન ગોઠવો હવે.
પટી ગયું હવે બધાને.
ના પટી નહીં ગયું ભરતજી, દર વખત આ વસ્તુ થાય છે. અમે ખાવાનું આયોજન કરે છે અને આ બે દશમનો આવે છે અને ગમે તે રીતે અમારું આયોજન બગાડે છે. અમારે ખાવાનું જોવે છે, જોવે છે, જોવે છે. હા, આ છેલ્લી વાત.
હવે હવે શાંતિ રાખો તમે. ખાવા વાળા ખાઈ ગયા અને લાવવા વાળાને લાવી દીધું. હવે રહી દો હળો.
એ ભરતજી, એમ નહીં વેરાવાનું. આ વખત તમે પૈસા ઉઘરાઈને લાયા હતા એટલે કાયદેસર વાના પૈસા વાયને હાલવા પડશે.
હા, કો તો વાઈન કહી દો કે અમને વસ્તુ લઈને આલી, આજ નહીં તો કાલ.
કશો કશો વાંધો નહીં વાઘુજી, કાલ તમે તાર લાવી નાસ્તો લાવજો ને બધા ભેગા બેસીને જમજો.
ઓવે ઓવે,
બરોબર?
ના ના, એ તો ખબર દઈએ.
એ તો એ તો બધું હોય.
સાચું બોલો છો ને?
ઓવે
ઓભળ્યો, કાલ નાસ્તો નહીં આવે ને તો પછી તમારે ઘેર આવીને બે હશે ત્રણે જણા.
કશો કશો હતો નહીં, લાવશો એમ.
હા, ખો મોગી માના
ખા ખા શોગન ખા.
તમે ખાઈ લો કે તમારે તો ચાલે, તમારે ચાલે.
હે
હા,
તમે ખો.
સોગન ખાઈ લો બે જણા. હાડો મોગી માની સોગન ખો, કાલે તમારા તરફથી નાસ્તો લઈને ઓય આવી જાહો.
ગ ઘણા પૈસા નહીં, પૈસા નહીં.
હા,
એટલે ભાઈ બીજાનું ખાવા જ ફરો છો આવી રીત? હા
એ અમારું અપમાન કર્યું તું, તમને કહું હું, અને ખોટું લાગ્યું તું એટલે અમારે ખાવું તું.
હા,
શું તમને થાપો દીધી હતી?
તો
શું ગાલીઓ બોલી હતી? શું મેણા માર્યા હતા? શું તમારું અપમાન કર્યું લ્યા?
એ બધું એ જ કહેવાય હરીજી.
અને અપમાન કાનું કહેવાય? જેનું મૌન હોય એનું અપમાન થાય. તમારું મૌન છે લ્યા?
વાપરો મારી વાત, ખાવાની તાકાત હોય ને તો ખવડાવવાની તાકાત રાખવી પડે. ઓય લે હળો, વેરાઈ હળો
નહીં નહીં, પૈસા તો લાવવાના.
હળો
હાડો.
હું નહીં કહેતો કે આપણા કરતા તો છે ને ગોમો કૂતરાની ઇજ્જત વધારે છે.
એમ નહીં, હજુ સુધી મને ખબર નહીં પડી કે આપણામાં ખોમી શું છે એમ.
હા હા, એ તો ભોગવું જ પડશે.
હા ઓવે.
હળો.
જો તમે તો પાણી વાળો લ્યા, તમારે આ બધું જો કહેવાનું આવતું હતું હોય હે કે નાસ્તાનું આયોજન કર્યું છે ઓમ ને તેમ ને બધા આજે તમારા છે લ્યા.
એટલે મારા પર શું કરે? એટલે.
આ તો મેન વિલન તમે નીકળ્યા, તમે હોય ભરમાયા છે, તમે હોય હોય મેલ્યા છે. ઉભા રહો, કેવા ઉભા રહો લ્યા. હવે પૈસા ઘાટે જોર આવતું તું.
હવે હરીભાઈ એ જતા રહ્યા, વેરાઈ જો હવે હેડો.
શું વેરાઈ જાવ? વેરાઈ નાખ્યું બધું, જોડે રહીને વેરાઈ નાખ્યું દુશ્મને.
હવે હરીભાઈ ચિંતા કરશો ને, કાલે આપણો બાસ્કઈનો વારો છે ને એટલે ગોટા હોય જ ઉતારશો.
ના ભાઈ ના, આ જગ્યા ઉપર હવે બેઠકી નહીં થાય કે ખાવાનું નહીં થાય. હેલો.
હા, મારું પોંથો પાટણ. હા.